હવે સહેજ આમ કરો તો આપ જોઈ શકો છો કે આખો બૂટ અંદર જતો રહે એટલી બધી જગ્યા છે અને વાઇબ્રેટિંગ થઈ રહ્યો છે બ્રિજમાં.
उधर है ना? ये ब्रिज के में रोज आना जाना पड़ता है ना आपको? ये तो ये खाली के ब्रिज कैसा है? आपको तकलीफ लगता है? ब्रिज खराब है, टूटा हुआ है ऐसा?
नहीं, बहुत
है ना? तो इसके पहले कहाँ से जाते थे?
पहले सुभाष ब्रिज से।
हाँ, सुभाष ब्रिज बंद हुआ है।
गाड़ी में जाते थे।
सुभाष ब्रिज बंद हुआ, उससे क्या दिक्कत आती है?
कुछ नहीं, पैदल जाते हैं।
पैदल जाना पड़ता है। कितना रुपया हुआ रिक्शा फेयर बचता है आपका?
रिक्शा।
100 रुपया होगा। यहाँ डेली इसी ब्रिज का उपयोग करना पड़ता है। शुक्रिया। બુલેટ ટ્રેન એ તમારે કઈ પસાર થઈ રહ્યા છે. આપ આ જ બ્રિજનો ઉપયોગ કરો છો આવવા જવામાં?
नहीं।
नहीं, ये अभी सुभाष ब्रिज बंद है, इसके हिसाब से?
हाँ, इसके हिसाब से।
पहले જાઓ આગળ જાઓ.
અચ્છા.
અને એની અંદર કેરોસીન ભરતો. અહીંયા લાકડાના સ્લીપર હતા મીટર ગેજના. આ માસી સાબરમતીથી આવે છે. અહીં તમને આમાં ડર લાગે છે? આવું તૂટી ગયેલું, વળેલું છે?
આ બેને છે.
શું છે ત્યાં?
પટ્ટી તૂટેલી છે.
પટ્ટી તૂટેલી અને અહીંયા બમ્પ છે.
બંપની તો ખબર નહીં મને. અમે કામે જઈએ.
ક્યાં આગળ?
આપણે અંદર બી બાજા છે ને મંદિર, અહીંયા કરીએ.
રોજે રોજ જવું પડે?
હા, રોજ આવીએ જઈએ.
તો સુભાષ બ્રિજ બંધ થતા તકલીફ થઈ તમને?
તકલીફ તો થાય.
એટલે રિક્ષામાં જાવ તો કેટલા પૈસા થાય?
આ રિક્ષામાં અમે અહીંયાથી બેસીએ ને તો 50 રૂપિયા ભાડું થાય.
50 રૂપિયા ભાડું થાય. તો કેટલા જણામાં આ બ્રિજનો ઉપયોગ કરતા હશે?
હવે આખો દિવસ તો જાય આવે કામે.
દિવસ જાય આવે.
શિલાલેખ મેં જાય.
શિલાલેખમાં કામમાં જાય, ગાયત્રી મંદિર જાય.
હા, ફૂલના શેડે રે ને.
હા, અને રાત્રે ઉપયોગ થાય છે આનો?
ના, રાતે અમે નહીં નીકળતા.
લાઇટ નથી એટલે?
હા, લાઈટ.
લાઇટ નથી એટલે ને?
લાઈટ.
શું આપનું નામ?
નંદાબેન.
Nandaben, thank you very much. શું થયું હતું એમને?
પડી ગયા, લપસી પડી ગયા હતા.
હા હા
આ આગળ છે ને તૂટેલો છે આખો આખો.
એટલે એમને હોસ્પિટલ લઈ જવા પડે?
દવાખાને.
દવાખાને લઈ ગયા?
બિચારા દવાખાને. પેલા આપણે અમરી નહીં, આ છેલ્લી ચાલી વાળી નથી પડી ગઈ, લપસી પડી હતી.
આપ કેશવનગરમાં જ રહો છો ને?
હા, જેપીની ચાલીમાં.
જી.
હા.
અને તમારે આ પુલનો જ ઉપયોગ કરવો પડે?
એટલે કરે.
આ સુભાષ બ્રિજ તૂટી ગયો.
હા, પછી અમે પુલ ઉપરથી નથી જઈએ.
શું કહો છો? કે આ રોજ કેટલા જણા જતા હશે આ પુલ ઉપર?
ખાસા જણા જશે.
ખાસા જણા જાય.
હા.
એટલે આ પુલ તૂટેલો છે એના હિસાબે તમને ડર લાગે છે?
હા, ડર તો લાગે છે.
તમે શું એવી આશા કરો કે આ પુલ રિપેર થાય?
થઈ જાય, હા.
થાય, સારું થાય.
Thank you.
આપ જોઈ શકો છો કે મોટો સંખ્યામાં લોકો આવતા જતા હોય છે.
બરાબર, બધા નીકળશે.
હું મુકેશ દવે છું, કેશવનગરથી. આ જે પુલ છે એ અંગ્રેજોના શાસન વખતે બનેલો પુલ છે. આ પુલમાં પહેલાં લાકડાના સ્લીપર હતા, બાજુમાં મીટર ગેજના લાઈન હતી અને એના પછી બ્રોડગેજની લાઈન હતી. લોકો અહીંયાથી જતા આવતા. 70ની સાલ પહેલાં અહીંયાથી સાયકલ નીકળે તો સાયકલનો પણ 10 પૈસા લેખે વેરો લેવાતો અને એ પહેલાં આના પર લાઇટના થાંભલામાં ફાનસ લગાવવામાં આવતા. બાજુમાં જે કેબિન છે એ કેબિનમાંથી એનો ફોરમેન આવી અને એની અંદર કેરોસીન ભરી જતા અને આ બ્રિજનો ઉપયોગ વર્ષોથી થતો આવ્યો છે. પરંતુ સુભાષ બ્રિજ થતાં આ બ્રિજને પબ્લિક માટે બંધ કરીને રેલવે પોતાનું ઉપયોગમાં લઈ લીધેલો, જે હાલની અંદર સુભાષ બ્રિજ બંધ થતાં ફરીવાર લોકો ઉપયોગ કરે છે અને ભયજનક રીતે અહીંયાથી એમને પસાર થવું પડે છે. અહીંયા લાઇટના થાંભલા પુનઃ ચાલુ થાય અને થોડો રિપેરિંગ થાય તો આમ જનતાને ઘણી રાહત થાય. બહારગામથી પણ લોકો આ બ્રિજ આવીને આ બ્રિજનો ઉપયોગ કરે છે. હા, બોલો.
જેમ કે તમે જોયું કે આ લાઇટનો થાંભલો છે, પણ અહીંયા આગળ લાઇટ નથી, બલ્બ નથી. પહેલાં વર્ષો પુરાના જમાનામાં અહીંયા આગળ ફાનસ લગાવતા હતા અને લાઇટિંગ થતી હતી ને અહીંનો જે બ્રિજનો જે રખેવાલ છે એ આવતો હતો અને આવી અને કેરોસીન પૂરી જતો હતો. અને ત્યારે આ અહીંયા આગળ આવા 3થી 4 થાંભલા છે, તેમાં લાઇટો મુકાતી હતી અને આખા બ્રિજ ઉપર રોશની થતી હતી અને રેલવે કર્મચારી આવતા હતા, જતા હતા. આ બ્રિજ ભયજનક નથી પણ ભયજનક જેવો છે. અહીંથી ગાડી જતી હોય તો તમને વાઇબ્રેશન થતું હોય અને એક સાથે 3 ટ્રેક છે, એટલે જ્યારે 2 કે 3 ગાડીઓ હોય ત્યારે વધારે વાઇબ્રેશન થતું હોય. કોઈ બી બ્રિજ હોય વાઇબ્રેશન તો થાય, પણ જ્યારે રેલવેનો આવો ડેન્જરસ પુલ આપણે કહી શકીએ કે ગમે ત્યારે કોઈ મોટી હોનારત થઈ શકે છે, કારણ કે આ અંગ્રેજોના જમાનાનો બાંધેલો બ્રિટિશ જમાનાનો બ્રિજ છે, એટલે આને પણ રિપેરિંગ માંગતો હોય, કામ માંગતો હોય, પણ સરકાર આને કામ કરાવ્યું નથી. અને થોડું જે મેન્ટેનન્સ છે, નોમિનલ મેન્ટેનન્સ છે, જે થઈ શકે એ કરાવી દે, લાઇટો મૂકી દે તો પબ્લિકને આવતા જતા જે અત્યારના તકલીફ પડી રહી છે એ ના પડે. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે સુભાષ બ્રિજ, પગપાળા બ્રિજ ઉપરથી અલ્પેશ શાહ.